નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 16 તારીખ, ચોથો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો ચણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જોઈ શકો છો, છાપરા નંબર 1માં કિલો નંબર 30 સુધી પહોંચી ગઈ છે. જોઈ શકો છો મિત્રો, આ ખેડૂભાઈ બેઠા છે, અહીંયા ચણા વેચવા આવેલા છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ જોઈ શકો છો, અહીં કિલો નંબર 30 પાસે પહોંચી ગયું છે અને કિલો નંબર 30માં ચાલુ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના ચણાના ભાવ જોવા માટે આજે કેવું બજાર ખુલ્લું છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. મિત્રો, 3 નંબર ચણાનું કેવું બજાર છે, બીટુનું કેવું છે, બીટકીનું કેવું છે અને મિત્રો સુપર છોલેનું કેવું છે. તો મિત્રો, આ ખેડૂભાઈ કાયમ લાઈવ જોવે છે આપણું. 1216, 1216, 3 નંબર ચણા, સુપર ચણા 1216. 1216, 1216 ભાવ છે, બધું ભેગું 1216.
73, 81, 13 81માં 30. હાલો, 54 કટા 6 રૂપિયા 11. હાલો, માલ હારો.
1381, 1381 ભાવ થયો છે. બીટુ ચણા છે, સુપર બીટુ 1381.
પ્લાસ્ટિક નંબર.
હાલો, આ 30 કટા.
ભાઈ, હાલો, 12 હોળમાં ગોપાલ. હાલો, આ 10 કટા લ્યો.
1216, 3 નંબર ચણા 1216.
સારું, 1200 રૂપિયા.
10 કટા ગુલાબી.
ભાઈ બોલે હે ભાઈ, નહીં નહીં, 1200, 1200, 1200 માં નહીં.
1200 પૂરા, 1200, 1200 પૂરા. જોઈ શકો છો મિત્રો, ચણા છે 1200 પૂરા. હવે હે 1226, સુપર 3 નંબર ચણા 1226.
આપણે ગુલાબી કરી નાખજો.
યોગેશભાઈ.
15 50.
યોગેશભાઈ.
51, 61, 71, 81, 17 81, 91, 16 1, 11, 21, 31, 16 31માં
સફેદ સફેદ.
1631, 1631 ભાવ થયો છે. બીટુ ચણા છે, સુપર બીટુ છે, જોઈ શકો છો, 1631.
131.
51, 61,
45ના 1211.
71, 16 71માં
1671, 1671 ભાવ થયો છે. જોઈ શકો છો, બીટુ ચણા છે, સુપર બીટુ ચણા છે, 1671.
1231, 1231 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, જોઈ શકો છો, સુપર ક્વોલિટી છે, 1231. તમે જે આગળ ચણાના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે મિત્રો. જે છોલે ચણા, બીટુ ચણા, બીટકી ચણા, આ બધા જ ક્વોલિટીના 20 કિલોના જ ભાવ છે. અને તમે જોઈ લીધું છે મિત્રો વિડીયોમાં, એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, બજારની વાત કરું તો આજે પણ મિત્રો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે. હાઈસ્ટમાં મિત્રો 1231 રૂપિયા સુધીના 3 નંબર ચણામાં ભાવ જોવા મળી રહ્યા છે. બીટુ ચણા અને છોલે ચણામાં, બીટકી ચણામાં મિત્રો બજાર સ્થિર જ છે.